આ છે આપણે જૂની પત્તીથી આ ઢોહાના લાડવા બને, આ વર્ષો જૂની પત્તી છે.
આ લાડવા 20 દી રહે ને 20 દી તો આમાં ફૂગી નહીં વળે.
અને આ જે આયોજન આપણે થયું છે તો એની તૈયારી કેટલા ટાઈમ પહેલાથી શરૂ કરી દીધી?
દિવાળીની વાત ની હાલે.
પ્રેમ પરિવાર છે તો આ પરિવારનું નામ પ્રેમ પરિવાર હોવાનું કારણ શું?
કેમ કે બધા સાથે મળીને કામ કરે છે ને એટલે.
કામ કરવાથી આનંદ મળે છે ને હોશે હોશે કામ કરે બધા.
તો ફૂલ થાળી હોય છે. અત્યારે સાંજે કાઠિયાવાડી રોટલા છે, રોટલી છે, શાક, dosa na ladu છે, એવું બધું અને ભજીયા, એવું બધી વસ્તુ, ટોટલી વસ્તુ છે બધી સેવા માટે. અને મીઠાઈ ને બધું રોજ ફરતું ફરતું રહે જ છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાકા, તમારું નામ?
મારું નામ કાનાભાઈ.
કાકા, આ એક વસ્તુ કંઈક મને અલગ જોવા મળી.
તો આ બેન છે ને સુરમું છે, ઢોહાના લાડવા કહેવાય. એમાં ઘઉં, તેલ, પાણીથી પકવવાનું, પછી આ પકવવાના, પછી આમાં ગળ ને ઘી નાખવાનું, તે પછી નકરું ઘી નાખવાનું, પછી આપણે શક્તિ પ્રમાણે કાજુ બદામ ઘી હોય એ નાખવાનું, તે પછી લાડવા વારવાના.
અત્યારે અહીંયા આટલા સ્વયંસેવકો કામ કરે છે, બરોબર? તમે કેટલા વર્ષથી આ સેવા આપો છો?
હું તો 30 વર્ષથી આમાં આ કામ કરું છું. મારું કામ આ
લાડવા બનાવવા
આજકાલ આ સેવામાં અમે આવ્યા ને અમે વરુડી ને બધે જાય ખરા, આટલું બધું ન હોય, થોડા જાજુ અમારા ગામમાં હોય કાયમી માટે.
કાકા, આ લાડવામાં મતલબ પદયાત્રીઓ છે એ કન્ટિન્યુઅસલી આવતા જ રહેતા હોય છે, બરોબર? તો એના માટે તમારી અંદર ઉત્સાહ કેવો છે કે આ તમને સેવા કરવાનો જે મોકો મળે છે એના માટે તમે શું?
સેવા જો આવો આ ભાઈ લાભ પૈસા વાપરતો હોય તો આપણે સેવા કરવામાં શું વાંધો છે?
અને દ્વારકાધીશે તમને આ મોકો આપ્યો સેવા કરવાનો કે આપણે ચાલીને નથી જઈ શકતા પણ લોકોને જે ચાલીને જાય છે એની સેવા કરીએ છીએ, તો એ બાબતમાં તમે શું કહેશો?
અમે સારું જ કરી છે.
તમારો જે ઉત્સાહ છે કે આ ઉંમરે તમે જે હરખથી આ સેવા આપો છો એની વિશે યુવાનોને તમે શું કહેવા માંગો છો?
આવીને આવી સેવા કરજો, વાહિલા વાહિલા સેવા કરજો, આવીને આવી શીખી જાજો.
શીખવું જરૂરી છે ને,
કેમ કે આજકાલના યુવાનોને જે ઢોહાના લાડવા આપણે કહીએ તો આજકાલના યુવાનોને એ ખબર નથી હોતી, તો એ બાબતમાં
હું વાહે વાહે હાતાસ ને મેં શીખવાડ્યા છે, મારી વાહે મારા ગામમાં તૈયાર કર્યા છે. મેં હાથા જોઈ ડોહા બાંધે ને તૈયાર કર્યા વાહો હોય.
હા, કે જેથી કરીને વારસો એક જળવાઈ રહે એના માટે. હા, અચ્છા, વારસાગત રીતે તમે તમારી આવનારી પેઢીને પણ આ વસ્તુ શીખડાવી દીધી છે કે જેથી કરીને આ જે વાનગી છે, જે આપણી દેશી વાનગી કહેવાય કે હા, એ ભૂલાય નહીં એટલા માટે.
મેં મારા દીકરાને શીખવાડ્યું છે. આ rajkot છે, એ અહીંયા આવે એટલે એને હું શીખવાડું છું.
હા,
વાહિલા ગામના જ ભણેલા છે, અમારે ગામ નાનું છે 200 ખોયડાનું, લગભગ ઘરડીને અમે શીખવાડી દીધા બે તઈ થઈ. જો
અને એ સિવાય તમે કંઈક માહિતી કે જે મને ના ખબર હોય અને તમારે ખરેખર લોકો સુધી પહોંચાડવી હોય, કેમ કે આવી વસ્તુ એવી છે કે જે વિસરાતી જતી હોય, તો એ વિશે તમે કોઈ માહિતી આપો તો જેથી કરીને.
કોઈ ભેળસેળ નહીં, કોઈ ખાવા માટે સરસ,
એમાં હું ભેળસેળ ના આવે, ખાવા માટે સરસ,
ખાવા માટે બેન આ
કોઈ નેચરલ,
પાચન માટે સારો.
લાડવા 20 દી રહે ને 20 દી તો આમાં ફૂગી નહીં વળે, એ
ખરાબ નહીં થાય,
આમાં કાંઈ ના થાય, ખરાબ
જવાબદારી મારી.
ખરાબ નહીં થાય, નહીં ફ્રીજમાં રાખો, કઈ ક્યાંય ન રાખો.
ખરાબ ન થાય. તમે અટાણે તાજો ખાઓ તો ઈ, ને 5 દી પછી ખાઓ તો લાડવો એવો ને એવો રહે.
ટેસ્ટ તમને ઈ જ આવે.
સાચી ખવડાવી છે તો આ વસ્તુ છે ને આ પકવવામાં છે ને થોડીક તકલીફ વાળી મેઇન.
અમુક જગ્યાએ ખબર નથી કે આ વસ્તુ શું છે ને.
કે આ વસ્તુ શું છે લાડવા?
અહીંયા ઘણી વખત આવીને પૂછે કે આ તમે શું બનાવો છો કે,
હા
કે ઘણા બધા આજે આવ્યા, પદયાત્રીઓ આવ્યા ને મહેમાનો આવ્યા ઘણા બધા, અને ઘણા બધા ફોટા પાડ્યા ને ઘણા બધા જોયું.
એટલે અમે કંઈક ઢોહાના લાડવા, પણ એ કે એમ થોડા, ઘણા તેમ કે તમે બાજરાના રોટલા પકવો એમ. કીધું આટલા બધા થોડા જાડા હોય બાજરાના રોટલા.
હા, એટલા માટે જ કે આ એક અલગ વસ્તુ કે ભાઈ એને પકાવવાની રીત કે અત્યારે આટલા તાપમાં હવે એ બહુ વહેલું ચાલુ થઈ ગયું હશે
હા હા,
હા
તો આ તાપની અંદર એને પાછા ડબલ તાપમાં તપાવી છીએ આપણે,
ડબલ તાપમાં તપવવાના.
હા, ડબલ તાપમાં.
હા, એ તો હું છેટા રાખીને જ એને તપાવવાના પડે, નતર
તો એના માટે. હા, એટલે એ વિશે થોડી ઘણી.
હા,
તો બળી જાય અંદર.
આજે સવારના 9 વાગ્યાના સહી
અચ્છા,
9 વાગ્યાનું ચાલુ છે.
અહીંયા 9 વાગ્યાના, હજી રાતના 9-10 થાય.
500 કિલો લોટ છે બેન,
500 કિલોના પકવવાના છે.
500 કિલો લોટ
500 કિલો લોટના પકવવાના છે. તે પછી ગોળ, ઘી, કાજુ બદામ, દ્રાક્ષ, કિસમિસ બધું આવે એ અલગ છે.
એ જુદું
હા,
અને પછી લાડવા બધા ભૂકો કરી ભાંગીને પાછા વાળવાના.
એવડો માલ તૈયાર કરવાનો છે.
અચ્છા, એટલે આ મહેનત એક જે કહેવાય કે સાદી રીતે ભોજન કરાવી શકે છે, પણ આ જે હરખનું ભોજન છે એમાં મહેનત ઉમેરાઈ જતી હોય છે, બરોબર ને?
હા, મહેનત ઉમેરાઈ જતી,
હા હા, એ રીતે.
મહેનત પૂરી માગી લે,
મહેનત પૂરી માગેલી.
ભોગ દેવાનો.
આ
પૂરી મહેનત વગર આ થાય નહીં બેન.
જય દ્વારિકાધીશ.
જય દ્વારકાધીશ.
તમારું નામ?
મારું નામ ગૌરાંગ કોટડિયા.
અચ્છા ગૌરંગભાઈ, આ શું બનાવી રહ્યા છે?
આ છે આપણે જૂની પત્તીથી આ ઢોહાના લાડવા બને. આ વર્ષો જૂની પત્તી છે. ટૂંકમાં આમાં મહેનત વધારે થાય છે, એટલે આ કાલે ટૂંકમાં પીરસવાનું, એટલે આજે આની તૈયારી થાય છે. ઢોહાના લાડવા છે આ.
એની તૈયારી કરવામાં અગાઉ કેટલો સમય લેવો પડે?
અગાઉ ટૂંકમાં મહેનતવાળું કામ છે, એટલે આને ટૂંકમાં આગલે દિવસે બધો કાર્યક્રમ કરવો પડે છે અને આ કાલે સાંજે કે કાલે બપોરે પીરસવામાં આવશે. આજ બપોરથી આની તૈયારી થઈ રહી છે.
અચ્છા, આ જે પદયાત્રીઓ ચાલીને જઈ રહ્યા હોય તો એને તમે જે લાડવા ખવડાવી રહ્યા છો તો એની પદ્ધતિ વિશે થોડું ઘણું.
જો આ ઢોહાના લાડવા કહેવાય છે, આને ટૂંકમાં ભઠ્ઠો કરીને શેકવાના હોય, શેકીને પછી લાડવા બનાવે એટલે ટૂંકમાં સ્વાદ વધારે ને આ તેલનો ઉપયોગ નથી થતો આમાં.
શુદ્ધ ઘીથી બનાવવામાં આવે અને દેશી પદ્ધતિથી બનાવવામાં આવે કે જેથી કરીને એનો સ્વાદ છે એ ઓરિજિનલ સ્વાદ જળવાઈ રહે એના માટે.
હા, શુદ્ધ, હા, શુદ્ધ ઘીથી બનાવે એટલે એનો સ્વાદ છે ને ઓરિજિનલ જળવાઈ રહે છે અને ટેસ્ટ બહુ મજા આવે છે ખાવાની. ટૂંકમાં આ 2, 3, 4, 5 લાડવા ખાઈ શકો છો તમે.
અને આ લાડવા જેમ અમે જાણ્યું કે આ સ્ટોર કરી શકે, મતલબ એમાં ફૂગ નથી વળતી કે એની જે દેશી વસ્તુ છે તો એની ખાસિયત છે, તો એના વિશે તમે.
ટૂંકમાં આ દેશી લાડવો પ્યોર ઘીમાંથી બને એટલે આને 8થી 10 દિવસ તમે સ્ટોર કરી શકો, ફૂગ ન વળે અને 4-5 દિવસ ખાવ તો બહુ મજા આવે છે ખાવાની.
ના, સરસ. પદયાત્રીઓ જે આવી રહ્યા છે હજી, તો એમને તમે જે પ્રેમભર્યું આમંત્રણ આપવા માંગતા હોય તો એના માટે કોઈ બે શબ્દ.
ટૂંકમાં પ્રેમ ભર્યો એટલે અમારે સ્ટોલની મુલાકાત લે અને અહીંયા ખૂબ આનંદ કરે એ અમારી ગણતરી હોય છે વધારે.
અચ્છા, આ જે દેશી પદ્ધતિથી જે ઢોહાના લાડવા છે એ સિવાયની કઈ એવી વસ્તુઓ છે કે જે આજની યુવા પેઢીને એકવાર તો સ્વાદ લેવો જ જોઈએ?
ટૂંકમાં અહીંયા અમારે આ દેશી લાડવાની પત્તી એક છે અને પછી ઢોકળા લાવી ઢોકળા બનાવી એ બધો ટૂંકમાં લાભ લેવો જોઈએ.
અને એ સિવાય તમે કોઈ કેમ્પ વિશે કોઈ માહિતી આપવા માંગતા હોય કે?
ટૂંકમાં અમે 20 વર્ષથી કેમ્પ કરીએ છીએ અને ટૂંકમાં દર વર્ષે સફળ કેમ્પ થાય છે. ટૂંકમાં વર્ષો વર્ષ સફળ બનાવે છે આ કેમ્પને અમારા માટે.
અચ્છા, તમે 20 વર્ષ પહેલા જ્યારે આ શરૂઆત કરી ત્યારે તમારા મનમાં શું વિચાર આવ્યો હતો કે જેથી કરીને આ શરૂઆત, આ સેવા ચાલુ કરવાનું?
ત્યારે અમે પહેલાં તો પાણીથી જ શરૂઆત કરી હતી, પછી જેમ જેમ પરિવર્તન આવતું ગયું એમ એમ કેમ્પ મોટો કરતો ગયા.
અને આજે આટલા પદયાત્રીઓ આ કેમ્પની સેવાનો લાભ લે છે, તો હજી આગળ તમારો જે ઉત્સાહ છે, આપણને આજે મોકો મળ્યો છે સેવા કરવાનો દ્વારકાધીશ તરફથી, એના વિશે તમે શું કહેશો?
ટૂંકમાં અત્યારે અમને સેવા કરવાનો મોકો, આથી વધારે સેવા કરવાનો મોકો મળે ને એવું હજી વિચારીએ છીએ. આથી મોટો કેમ્પ કરીએ એટલે પદયાત્રીઓને પણ અગવડતા ન પડે, સગવડતા પૂરી મળે. અને આ અત્યારે આટલા મોટામાં મોટો કેમ્પ આ જ છે ટૂંકમાં. જામનગર રાજકોટથી દ્વારકા સુધીમાં મોટામાં મોટો કેમ્પ અમારો આ છે ટૂંકમાં.
અચ્છા, અને અહીંયા આપણે રસોડામાં બહેનોની સાથે ભાઈઓ પણ જે સેવા આપી રહ્યા છે હોશે હોશે, તો એના વિશે તમે શું કહેશો?
ભાઈઓ અમારા ગ્રુપમાંથી કોઈ ના નથી પડતું, ગમે એને કામ કરો, ગમે એ કયો. અને અમારે કાલાવડ મૂળ વતન છે, ત્યાંથી ટૂંકમાં માણસો દરરોજ એવડું અપડાઉન કરે કે સેવા આપવા બહુ જાજુ માણસ કાલાવડથી અહીંયા ધક્કો ખાય છે અને હોશે હોશે આવે છે.
ભાઈઓ માટે મેનેજમેન્ટ કરવું કે બીજું કોઈ કાર્ય હોય છે એ સરળતાથી થાય, પણ આજે રસોડાની અંદર જે ભાઈઓ હોશે હોશે જોડાયા છે એના વિશે તમે શું કહેશો?
ભાઈઓ આમાં તો અંદરથી ઉત્સાહ હોય એ જ જોડાઈ શકે છે, કારણ કે આમાં કામ બહુ કરવાનું હોય છે. આ કંઈ સરળ વસ્તુ નથી, કારણ ટૂંકમાં કે હાલો અહીંયા આવીને બે અહીંયા આવે ને કામ જ કરવાનું, અને કામ કરવાથી ને આનંદ મળે છે અને હોશે હોશે કામ કરે બધા. ટૂંકમાં દિવસ રાત કામ કરે છે.
બા, આપણે જે આયોજક છે બરોબર, તો પ્રેમ પરિવાર દ્વારા આયોજન થયું છે, તો પ્રેમ પરિવાર એ નામ શેનાથી હોય?
હા હા, પ્રેમ પરિવાર, આ પ્રેમથી બધા કામ કરતા ને બધા એ વચ્ચે કરતા ને એટલે બધા સાથ હતો, એટલે ગ્રુપ હતો છોકરાઓનું, એટલે પ્રેમ પરિવાર નામ રાખ્યું એમ. પ્રેમથી કામ કરે ને બધું એમ.
અચ્છા, અને કેટલા ટાઈમથી આમાં કેટલા યુવાનો જોડાયેલા છે અને કેટલા ટાઈમથી જોડાયેલા છે?
આમાં 400 400 કહીશું, 400 પેલા ઓછા હતા, હવે 400. આ ચાર ચાર ગામ થયા, કાલાવડ, rajkot, જામનગર અને વિભાપર. અને અહીંના સામો આ ઈશ્વરિયાના બધા લોટિયાના ઘણા ગામના, આ બધા રસોઈયા બધા લોટિયા, ઈશ્વરિયા ગામો ગામના એમ પ્રેમથી આવે બધા, કોઈને કોઈ એકેય મજૂરી કી કાંઈ નહીં, હવ પ્રેમથી કામ કરે.
અને આ જે આયોજન આપણે થયું છે તો એની તૈયારી કેટલા ટાઈમ પહેલાથી શરૂ કરી દીધેલી?
દિવાળીની વાત નહીં હાલે, આ બર્તન ને એવું બધું તો ફાળવાનું ને ફેરા, દિવાળી પર 4 મહિના થઈ ગયા, આ બધું ક્યાં કરવું કેટલું કરવું, આ 4 મહિના 4 મહિના થયા.
હા, અને તમે સ્વયંસેવકો જે પ્રેમથી બધા જોડાય છે, બરોબર, તો એની પૂર્વ તૈયારી, મતલબ સ્વયંસેવકો કેટલા ટાઈમથી આમાં જોડાયેલા છે? મેનેજમેન્ટ ટીમ તો હોય છે, પણ સ્વયંસેવકો કેટલા ટાઈમથી જોડાઈ જાય છે, કેટલા અગાઉથી?
અગાઉ એમ નહીં, આ કામ કરવા છોકરા આવે 15 દી થયા, અને અમે બધા બે બસ આવી ને એ ગુરુવારે આવી અને ગુરુવારે જાહું.
પહેલેથી ઓછા હતા ને હવે વધારે વધી ગયા.
આ બાયું જણ બધા 8 દી, આ રસોઈયા ગામો ગામના નહીં, બાકી આ બધું ડૂમની તૈયારી કરવા 15 દી થયા.
પેલા નાનો બનાવતા, ચીપ ને ચા ને એવું રાખતા, ને હવે વધતું ગયું, વધતું ગયું. દ્વારકા વાળા દે એમ વધતું ગયું.
ભગવાન દેતા ગયા એમ મોટું કરતા ગયા, ભગવાન વધતા વધારતા ગયા બધા.
અમારે
પેલા આટલેથી ચાલુ કર્યો તો ગાંઠિયાની ચીપ, પછી ભગવાન દેતા ગયા એમ વધેરતા ગયા.
ધીરામાંથી સર્જન કર્યું મેં, ધીરામાં સર્જન.
હા હા હા.
પ્રેમ પરિવાર દ્વારા આયોજિત આ કેમ્પમાં આપણે આયોજક સાથે વાત કરીશું. મેડમ, તમે આ કેટલા ટાઈમથી આ રસોડું છે એ ચલાવો છો, કેટલા ટાઈમથી આ કેમ્પ ચલાવો છો અને કઈ રીતે શરૂઆત થઈ આની એ વિશે?
મારા હસબન્ડ નાનપણથી જ કેમ્પ ચલાવે છે અને અમારે 20 વર્ષ થઈ ગયા છે આજે.
અહીંયા જે હોશે હોશે એ જમાડે છે, સેવાનો જે તમને મોકો મળ્યો છે, આટલા વર્ષથી તમે કન્ટિન્યુઅસલી આ સેવા કરો છો, તો દ્વારકાધીશને લઈને કે આવડી કૃપા એમની તમારા પર છે કે આ સેવા કરવાનો તમને મોકો મળ્યો છે, તો એના વિશે તમે શું કહેશો?
બસ મારા હસબન્ડને દ્વારકાધીશ ઉપર બહુ જ છે, એની ઉપર બહુ ભરોસો છે, એટલે આ બધું ચાલે છે.
તો શરૂઆત તમારી ક્યાંથી થઈ? મતલબ આ તમારું કેમ્પ શરૂ કરવાનો જે તમને વિચાર આવ્યો, બરોબર, એ કઈ રીતે આવ્યો?
હા, હું તો મેરેજ કરીને આવી તે પછીથી મને મારા હસબન્ડ ભેગી જોડાયેલી છું.
એનું નામ
મારું નામ છે મનીષા પટેલ, મારા હસબન્ડનું નામ છે રાજેશ નંદા.
અને પ્રેમ પરિવાર છે, તો આ પરિવારનું નામ પ્રેમ પરિવાર હોવાનું કારણ શું છે?
કેમ કે બધા સાથે મળીને કામ કરે છે ને એટલે પ્રેમ પરિવાર પડ્યું છે.
મારું નામ જાનકી પટેલ છે અને હું rajkot થી આવું છું.
અચ્છા. દીદી, અહીંયા આવડું રસોડું છે, તો આમાં કઈ કઈ વાનગીઓ બને છે અને કઈ રીતે એનું મેનેજમેન્ટ?
વાનગીઓ તો ફૂલ થાળી હોય છે. અત્યારે સાંજે કાઠિયાવાડી રોટલા છે, રોટલી છે, શાક, dosa na ladoo છે, એવું બધું અને ભજીયા, એવું બધી વસ્તુ, ટોટલી વસ્તુ છે બધી સેવા માટે. અને મીઠાઈ ને બધું રોજ ફરતું ફરતું રહે જ છે. આખો દિવસ અહીંયા નાસ્તા પાણી, બધાને ઠંડા પીણા બધું ચાલુ જ હોય છે.
અચ્છા. અહીંયા મોસ્ટલી જે લેડીઝ સ્વયંસેવકો છે, સ્ત્રી સ્વયંસેવકો, એના સિવાય પુરુષો પણ આજે રસોડામાં એટલા જ હોશે જોડાયેલા છે, તો એના વિશે તમે શું કહેશો?
હા, બધા પણ બધા લગભગ હું જ છું તો હું આજ અમે કપલમાં આવ્યા છીએ, મારા હસબન્ડ, અમે લોકો છે, આ અમારા ફ્રેન્ડ છે અને આ આયોજન બધું આમનું છે. એટલે અમારા ફ્રેન્ડ છે તો એ આ બધું મોટું આયોજન કરે છે, તો અમે કીધું કે આપણે બીજું કાંઈ ન કરી શકીએ તો આપણે ખાલી સેવા તો આપીએ. એટલે હવે વર્ષોથી હવે એમની સાથે જોડાઈ છે તો 2 દિવસ હરખે હરખે સેવા આપવા માટે આવીએ છીએ.
તમે કેટલા ટાઈમથી આ સેવા આપો છો?
અમે 3-4 વર્ષથી આવીએ છીએ અહીંયા સેવા આપવા માટે.